Rajkot જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં જે કપાસના ભાવ મળી રહ્યા છે તેમાં ખેડૂતોમાં નિરાશા જોવા મળી. વર્ષ કરતાં ભાવ ઓછા મળી રહ્યા હોય તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં આજરોજ ધોરાજી તથા આજુબાજુના વિસ્તારના ખેડૂતો પોતાનો કપાસ લઈ ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે આવ્યા, પણ હાલ જે માર્કેટ યાર્ડમાં ખુલ્લી બજારમાં જે ભાવ મળી રહ્યા છે તેનાથી ખેડૂતોમાં નિરાશા જોવા મળી, કારણ કે ખેડૂતોને જે કમોસમી વરસાદ અને માવઠાના કારણે કપાસને ભારે નુકસાન થયું છે, ઉતારો પણ ઓછો આવ્યો છે. હાલ માર્કેટિંગ યાર્ડમાં ભાવ ચૌદસોથી પંદરસો રૂપિયા મળી રહ્યા. ખેડૂતોને ગત વર્ષે જે ભાવ મળી રહ્યા હતા તે ભાવ સોળસોથી અઢારસો રૂપિયા મળતા, હાલ જે ભાવ મળી રહ્યા છે તેનાથી ખેડૂતોમાં નિરાશા જોવા મળી. હાલ જે કપાસમાં ભાવ મળી રહ્યા છે તેનાથી ખેડૂત ખુશ નથી.
તમારું નામ?
તુલસીભાઈ સાદુરભાઈ મકવાણા, ગામ વેગડીથી આવેલા છે. કપાસ નાખ્યો છે, સાડા ચૌદસો માં ગયો. અડધો કપાસ આવવાનો છે કમોસમી વરસાદના હિસાબે.
ગયા વર્ષે કેટલો ભાવ હતો? આ વખતે કેટલો ભાવ?
ગયા વર્ષે અઢારસો રૂપિયા હતા, ઓણ સાડા ચૌદસો, અડધો ખાંચો છે.
ભાવ
સરકાર માન્ય કંઈક કરે તો સારું.
ભાવ વધારવાનું કારણ શું છે?
ઓછો પોર પોર અઢારસો હતા, ઓણ ચૌદસો હે.
તમારું નામ?
મનસુખભાઈ સુતરિયા, પીપળિયાથી.
ક્યાંથી આવો છો? શું લઈને આવ્યા છો?
કપાસ.
કેટલો ભાવ અત્યારે?
અત્યારે ભાવ ચૌદસો સાડા ચૌદસો રૂપિયા બજાર છે, માલ નબળો હોવાથી.
ગયા વર્ષે કેટલા હતા? આ વખતે કેટલા છે?
ગયા વર્ષે પંદરસો થી સોળસો રૂપિયા બજાર હતી. આ ટાઈમે
શું તમે શું કહેશો આ બાબતે?
આ ભાવ સો રૂપિયાની લેટ છે, ઓછો છે.
તમારી શું અપેક્ષા છે?
અમારે પંદરસો સોળસો રૂપિયાની અપેક્ષા હતી.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.